ઘણા બધા રહસ્યો દેવી ભાગવતની અંદર બતાવ્યા છે મારા બાપ. કદાચ કોઈને વીછી કરડે, ખેત મજૂરી કરતા હોય સાહેબ, આપણે તો ઉઘાડા પગે ખેતરમાં મતતા હોય, આપણને ખબર ન હોય, અને કદાચ કોઈ વીછી કરડી જાય તો ચિંતા ન કરવી સાહેબ. અઘેડાના પાનની અંદર હાથ, અઘેડાના પાન હાથની અંદર લઈ એને ચીમોરી નાખવાના, હે, અને જે જગ્યાએ વીછી કરડો હોય ત્યાં એ લગાડીને તમે બોલો ઓમ ક્રોધ વશાય નમઃ, વીછી ઉતરી જાય. ખીચાની વાત નથી કરતો, આ બધા શાસ્ત્રોમાં લખ્યું છે એ કહું છું. કોઈને આધાશીશી માથું બહુ દુખતું હોય દર ત્રીજા દિવસે દેશી ખાવાનો કપૂર અને ગોળ આ બે મિક્સ કરી અહીંયા લગાડી દો સાહેબ, મટી જાય. બજરંગ બાણનો કોઈ પાઠ કરી લે સાહેબ, માથું ઉતરી જાય. કાળી ચકલી કચકચ કરે, ધોળી ચક, જો હનુમાનજી હાકલ કરે તો આધા શીશી જાય. આ મંત્ર છે, લખી લેવા જેવો. કાળી ચકલી કચકચ કરે, ધોળી ચકલી જાય. હનુમાનજી આ રાતકડીમાં બેઠો છે ને મારો બાપ, હે, હનુમાનજી જો હાકલ કરે તો આધા શીશી જાય. આ બધા રહસ્યો આપણા પુરાણોની અંદર બતાવેલા છે મારા બાપ, પણ વાંચવું છે કોને?